આપણે જે કળશ આવે છે 135, એ આપણે બી છાંટીએ છીએ અત્યારે. આપણે એને અત્યારે પટ મારવાનો છે. આપણે સિસ્ટીવા ને મુંડાની બે છે, એ બે દવા મિક્સ કરેલી છે અત્યારે. આનો આપણે પટ મારશું હવે.
હાથ કોણ બગડ?
હું બગાડ નાખી. કાકા ના હોય તો મજા આવશે હા રસમાં.
બધું કોણ?
નમસ્તે ખેડૂત મિત્રો, જોઈ જવો આપણે આજ બી સાટતા હિચ્છી છીએ. નવા ભવા છીએ તેણે તેણ કોઈ મેળવું નહીં, એટલે આપણે અત્યારે હાથે સાટવાનું ચાલુ કરી દીધું છે. મોટા વડીલોને આપણે પોરો દેવાનો છે, નકર કોકની વાટે રહેવું તો આપણું આ બધું રખડી જાય.
હવે તમે વિઠ્ઠલભાઈની સાણી.
વિઠ્ઠલભાઈ સાણી જોઈ દો, આપણી સાણી બહુ જાડી છે. બસ.